અંકલેશ્વરના શારદાભવન ટાઉન હોલ ખાતે ખેતીવાડી વિભાગ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસેવા યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતભરમાં તારીખ સાત થી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીમાં તારીખ ચૌદ ઓક્ટોબરના દિવસને કૃષિ વિકાસ દિન તરીકેની ઉજવણીના ભાગરૂપે ખેતીવાડી વિભાગ અંકલેશ્વર દ્વારા ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના ઉદ્દેશ્ય સાથે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનું શારદાભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ મહોત્સવમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પા પટેલ, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અંકલેશ્વર તાલુકાના બાર લાભાર્થી ખેડૂતોને ટ્રેક્ટર અને ખેતી વિષયક સાધનોના પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કૃષિ મહોત્સવમાં બાર જેટલા કૃષિ વિષયક સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા.
ગુજરાત રાજ્યની અંદર કૃષિ મહોત્સવની શરૂઆત બે હજાર પાંચ છની અંદર કરવામાં આવી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર પાંચ છથી આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી. એને લઈને જમીનની ચકાસણીથી લઈને અનેકવિધ સહાય પણ આપવામાં આવે છે. ડ્રીપ સિંચાઈ પદ્ધતિથી ખેતી કરવાને કારણે જોઈએ છે કે ખર્ચ, ઉત્પાદન ખર્ચ ઘટે છે અને ઉત્પાદન વધતું હોય છે. ટ્રેક્ટરોને પણ અનેક રીતે સબસિડી સહાય આપવામાં આવી રહી છે. ગત વર્ષે ભરૂચ જિલ્લાની વાત કરીએ તેમાં આઠસો ઓગણચાલીસ ખેડૂતોને ટ્રેક્ટર આપવામાં આવ્યા, એમાં ચાર કરોડ છ લાખની સહાય આપવામાં આવી હતી. ચાલુ વર્ષે વાત કરીએ બે હજાર પચીસ છવ્વીસમાં ભરૂચ જિલ્લાની અંદર તો પાંચસો ને પંચાણું ખેડૂતોને ટ્રેક્ટર આપવામાં આવ્યા છે અને પાંચ કરોડ પંચાણું લાખ રૂપિયાની સહાય આ ખેડૂતોને આપવામાં આવ્યા છે.